જબરી વેળા આજ લાઈ મારી.
અલે, આ ઠંડી ની વાતી જોગા. હેડો તાપ કરીએ. તાપ કર્યા હોય કણ તાપ કરો હે.
કચરો વેણો.
હા, વેણ વેણ ફટાફટ.
હા, આઈ ગયું.
આગુ જા લે, આગુ જા કે આગુ જા કોઈ મારા લે ખાઈ લ્યો ને, શાંતિ થઈ ને.
જા, બસ તાર.
લાય પેટી લાયો ને?
નહીં લાવ્યો હું તો જા.
તો હું લઈને આવો તને ઘેરથી.
પાછું.
થઈ ગયા, આપણા જોડે લાવે બને જ નહીં. જપ થાક લે.
હળગાયનું તું.
આપણે હવે હળગાવાનું છે હો ને.
શિયાળો ઘરમાં ના પડી દેવાય ઠંડી.
અરે ઠંડી
તો બહાર નીકળો ને કે મરી જાવ વહેલા.
શી ખબર?
આપડે રોજનું અડધો જ છે, પેલા હળગાવી દે.
હળગાવી દે, હેડ, જલ્દી હેડ.
ઈ જઈને જ બેહવાનો. અને આજ તો વહેલા ઘેર નહીં જવું, બેસજો ઘેર જઈને.
ના, 12 વાગ્યા સુધી, 12 વાગ્યા સુધી.
ઊભું નહીં રહેવાનું. અરે આ તાપી જ છે ને.
એ હું કાગળિયો લઈને આવો પેલા સોના મોના.
હું હવે? આનો કાગળિયો, અમને
કાગળિયો લઈને આવો, કાગળિયો અમે વેણી બધા.
કાગળ બાગળ નહીં.
કાગળિયો લેવા જાવ ના, કાગળિયો લઈને આવ લે, કાગળિયો લઈને આવ.
બેહી રહો પછી. એ,
ઓય, કાગળિયા.
આ ભીખમાં તાપવા દીધું.
મને આ તો ઘેરથી આય નકર કાગળિયો લેતા હોત તાપવા.
તમારે તો ભાઈ દુકાન કરી કે નહીં?
દુકાન કરી જ નહીં ગયા. હમણાં હાલ હમણાં જવાનું છે ખેતરમાં પોણી વાળો.
કોના વાળો?
અમાર પોણી વાળો.
એવું? કાગળે નાખી લે, ઘેર લઈ જવાનો એ તારે?
શી ખબર?
આ કાગળિયા માટે મારો તમે તાપો, હું તો આ હેડ્યો મારે પોણી વાળા. હું કાગળિયાને રોજ તાપવા આવે ને તમારા હાથ કોમ હોય.
તું બંધ તું કાગળિયા લાઈને તું કાગળિયા લાઈને એટલે તારની બોલવાનું.
રોજ તમારા કાગળિયાના ધંધા તાપો ને હવે.
તું કાગળિયા લાઈને એટલે બોલવા નહીં આવતું હો.
તમે તો આખી રાત તાપો, માર તો પોણી વાળો.
હા, અમે તો આખી રાત
આ તમને અંગાત લઈને આયા તો આવું કરો, તાપો તાપવું હતું.
સારું કર્યું લે, એનો જતો રે. એક તો મફતે તાપવા આવ્યો તો. એ ભાઈ, તું એ મફતે તાપવા આવ્યો?
એ ભાઈ, એવું ના હોય.
કાગળિયા લેતા સોની મોની ઊભી થા. બધા કાગળિયા લેતા આય. કાગળિયા લેતા આય. પેલો પડે, પેલો પડે, જા કાગળિયા લેતા આય. જાકી લે ભાઈ, જાકો ખોટી માર નખાવી. લે જાકી લે, જાકો. બસ કાગળિયા લઈને આય.
આવે, જાવે તો દેખ.
કાગળિયા બાગળિયા લાવવા નહીં ને એમની એમ તાપવા આવી જવું.
લે, લે, આ કર્યું.
એટલે એટલું જ તાપજો ભાઈ, વધારાનું તાપવા ના આવતું અંદર.
લે આ પોણા પડ્યું છે ને, હવે જલ્દી જવું પડશે નકર પેલો બોર ચાલુ થઈ જાય. પાવડો એ પાવડો ખોળવો પડશે. લે આ પાવડો તો શેતમાં પડે, પાવડો શેતમાં લઈ લે. આ ઠંડી બહુ છે મારું બેટું. એ ભાઈ.
આ તો તું જતો રહે. કોના પહી નહીં બાકી કે.
અરે એ બીજા ભાઈ, હું
પેલા પેલા કાન હું જોયો તો ભૂત હતું.
કોઈ ના હોય લે, હું બીવડાવો.
ચોકણ આનું ભૂત, આનું
હાચું હાચું.
કોઈ ના હોય, વાંચો એ ઇન્ડિયા.
ભૂત
અવાજો ગાતું હું પાણી વાળવા નતું જોયું હમણાં, તમે કઈ ઈકમ ભૂત હતું, અવાજો
ઉવા.
ચોકણ
ના હોય, ના
ગાતું.
હતું, ચોકણ હતું.
હોય.
હા, એનો તમે વિશ્વાસ ના બતાવો.
કોઈ ના હોય એવું ભાઈ, જા ના હોય, કોઈ ના હોય,
તમે જો જતા સાચું કહું.
એ કોઈ ના
હોય જ ના ને એવું, હોય જ ના ને
આ ગળાના ચોકામાં બસ હતું, ઈકણ જ હતું.
અરે
પણ ના હોય.
અરે સાચું કહું,
કશું ના હોય.
એ તો આપણા મનનો વહેમ હોય,
તમે જોતા જોજો.
સાચી વાત, ના હોય.
આપણા મનનો વહેમ હોય, કોઈ ના હોય એવું.
અરે તમે મોનો નહીં યાર, તમે જોતા હો ના મોનાતું હોય.
એ જરી બે
ચોકણ હતું, ચોકણ હતું
આ
આપણે જીવન
નહીં, ચોકણ હતું, ચોકણ હતું.
પેલ લકણ આપણે જે ને એરિયા ઈકણ વળી તમે જો,
દાદા આપણે પેલું હક્યું હોય ને ભૂલેલું.
લેડ મન બતાય એ ચો હતું.
પણ હું બહાર રહ્યો, મને તો બીક લાગે.
હા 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 હા, તું પાડે જો બતાય
હા, આવ્યું આવ્યું. કે થાપી ભૂતે હુજા.
હવે પેલા કણ ભોય પણ
ચોકણ ભૂત હતું કે ખાલી.
કોઈ ના હોય.
આ પેલા કણ આપણો
એ ભાઈ, ભૂત ભૂત કોઈ ના હોય, તમે જોઈએ
અરે હું જોયો ને
જોઈ લઈએ હેડો, આજ તો
યામોય તમારી.
ભૂત ના હોય લે યાર, યાર
શી તમે
ભૂત હોય કે ના હોય જોઈ
એ
ભૂત હોય જ
લઈએ.
નહીં,
ના, હું એમ કહેવા માંગુ.
જોઈ જ ના.
આજ તો જોઈ લઈએ ભૂત
ગળાની સોગન ખતરનાક હસતું તું
આમ તો ભૂતના
હોય કે ના.
અને હું ભોય પડે ને તે હું બે ફોન તારી જોયો પણ ભોય પડે વાજ્યું.
ઊભો કાપી રહ્યા, ઊભો ઊભા બંખાઈ નાખે છે.
આ પેલા કણ ભૂત હેરો
ચોકણ ભૂત
ચોખા બતાવજો.
આટલા જોયું, પણ તમે આગળ રહો.
કને કરતો વિલા એમને એમ ખાલી.
ના ના, આટલામાં જ આટલા જ હતું, તમે ખાલી જુઓ.
હા, ચોકણ હતું, ચો ભૂત બતાય ખાલી તું મને.
તમે આગળ જો, હું નહીં આવું, મને તો બીક લાગે ભાઈ.
ચોકણ
એટલામાં જો.
કોઈ યાદ નહીં.
પણ બતાય તો ખરા.
હા હા, પેલી સાઈડ જો તમે આગળ, હું તો નહીં આવું, બીક લાગે મને.
આટલા જ છે ને. ચો હાલ્યા ભૂત બતાવજે વારું.
તે દિવસ પછી હારું લાગે છે.
દેખાય તમને કોઈ દેખાય ભૂત?
કોઈ નહીં દેખાતું.
ચો દેખાય લે તમને ભૂત? ભૂત દેખાય? અલ્યા ભૂત, અલ્યા અલ્યા ભૂત, અલ્યા ભૂત આઈ લે.
અરે હા,
અલે એ પેલા જોગો ને વિલ્લો ચો જ્યો?
અરે વિલો તો દોડી જાય ગયો બીકર.
હા, વિલ્લો ના તો પણ જોગો ચો?
હા, લોકો મને નહીં ખબર, એ તો મારે ચીડી ચીડી આવતો હતો.
હા, અલે ભૂતે પકડી જ નહીં રાખ્યું ને
જાવું બાબુ, મારો હાલ બીક લાગે તો મોટા આદમી લઈ જઈ આવો.
પાહુ યાર. પણ એમની બી એમની ના જવાય પાહુ. ના, કોઈ નહીં લાહેડ, આપણે જોઈને તો આવીએ તો
હેલો,
જોવું તો પડશે યાર. અલે યાર એકલા જોગો તો જોગા,
આ પડ્યો, આ પડ્યો કોખ ભલે. લોકો
એ જોગા, જોગા, એ જોગા, કોને કોઈ થયું કહું લે?
શી ખબર.
જોગા, એ જોગા, કોઈ થયું લે?
એ વાહ, યોગા, એ યોગા,
અલે હું થયું લેવાના જોગલા? એ જોગા, અલે આ તો ઊભો નહીં થતો, લેવું પડશે હવે તો હારું.
એ યોગા, શી ખબર. શું કરશું હવે?
જોગા,
એ જલ્દી જલ્દી મારો પાડ જલ્દી.
એ જોગા, જો અલે એ શું થયું લે તને?
ખબર નહીં લે,
વાસી
હા, અલે
ખબર નહીં,
પેલા વાસી લેજો જલ્દી
લઈ લે, લઈ લે, ફટાફટ ફટાફટ ફટાફટ,
જલ્દી.
લઈ લે, લઈ લે, લઈ લે.
યોગા ભટમાં આવે.
ચેમ બેહોશ થઈ ગયો તો લે તું? હે, બેહોશ ચેમ
ખબર નહીં લે.
તમે અત્યારે તો બચી જો લે, પણ હવે નહીં બચો, નહીં બચો લે.
થઈ ગયો તો? પણ ઈ ચમ બેભાન થઈ ગયો? અમે તો યાર ભૂત યાર, અમે તો ભૂત જોઈને દોડી ઉઠ્યા હતા, પણ તું તો શું કર્યું?
એ વિનો.